જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા.
કનકાઈ માતે કી જય. Welcome to my new blog. ગઈકાલે આપણે જોયું કે HAR GHAR BAROT સંકલ્પ યાત્રા બોટાદ ખાતે કુળદેવી માના આશીર્વાદ લઈ આગળ વધી. આ બોટાદ ખાતે હાલ પાલનપુરા કુટુંબ રહેતું નથી અને અમારા માતાજી કોરી પટેલના ઘરમાં બિરાજે છે અને આ અમારા યજમાનો દ્વારા તેમના દીવાબત્તી અને પૂજા અર્ચન કરવામાં આવે છે. અમે પણ વર્ષમાં એક વખત આ માતાના મઢે જઈ માતાજીના આશીર્વાદ લઈએ છીએ. ત્યારબાદ આ સંકલ્પ યાત્રા બજુડ ગામ ખાતે રવાના થઈ. બજુડ ખાતે અમારા પાલનપુરા કુટુંબના કનકાઈ માના રાખડીબંધ ભુવા અરવિંદભાઈ બારોટ તેમજ કનકભાઈ બારોટ પણ વસે છે અને તેઓના ઘરમાં આ મઢ આવેલો છે. આ મઢની બીજી એક વિશિષ્ટતા એ છે કે તેઓ દર આસો માસની નવરાત્રિએ ગામની દીકરીઓ માટે ગરબી પણ કરે છે અને આ ગરબીમાં, આ આસો માસની ગરબીમાં અમને પધારવા માટે આમંત્રણ આપ્યું કે એક વખત તમે આસો માસના નોરતામાં આવો અને પછી જુઓ આ મઢની રોનક શું છે. બીજું, અમે જ્યાં જ્યાં મઢે ગયા ત્યાં દરેક જગ્યાએ આપ સૌ જાણો છો તેમ બારોટ કલાકાર તો હોય જ, ગરબા, છંદ, સ્તવન, સ્તુતિ એ એના જીવનનો રોજિંદો ભાગ છે. તેથી જે જે મઢે ગયા ત્યાં અમે કનકાઈ માતાના ગરબા, છંદ, સ્તુતિ એની પણ રમઝટ બોલાવી. મારે આ બધું પણ દર્શાવવું હતું, પણ અમારા ઘણા કલાકારોએ કીધું કે આપણે આ નિજાનંદ માટે કરે છે અને જો આ વાત આપણે બીજા પાસે દર્શાવવી હોય તો હાર્મોનિયમ, પેટી, બેન્જો, તબલા વગેરેના સાથ લઈ અને ત્યારબાદ તેનું રેકોર્ડિંગ કરી આ માહિતી, આ ગરબા રજૂ કરવામાં આવે તો વધુ સારું. તેથી આ સંકલ્પ યાત્રા દરમિયાન મેં આ ગરબા મૂકેલ નથી. બીજું, અમારા કનકાઈમાના જે ગરબા છે, જે અમારા ઘરોમાં ગવાય છે, એ બીજા કરતાં કંઈક વિશિષ્ટ છે, કારણ કે એ અમારા પાલનપુરા કવિઓ દ્વારા જ લખાયેલા છે.
જેથી તમે યુટ્યુબ કે ગૂગલમાં સર્ચ કરો તો આપણને આ ગરબા ન મળે, જેથી આપણને કંઈક નવીન મળે, કનકાઈ માના નવા ગરબા મળે, નવા છંદ મળે, નવા સ્તવન મળે. એ માટે ભવિષ્યમાં કનકાઈ માના ગરબા ઉપર જ એક એપિસોડ બનાવવાનો વિચાર છે. ગૂગલની વાત યાદ આવી એટલે મને યાદ આવ્યું કે ઘણા યજમાનો કહે છે કે હવે આ ગોત્ર, કુળદેવી, કુળદેવીના નિવેદ વગેરે વાતો ગૂગલમાં પણ મળે છે, નેટ ઉપર પણ મળે છે. તો એઓને દર્શાવવાનું કે ભલે આ કંપની આપણને માહિતી આપે, પણ આ માહિતી જન્મે બારોટ હોય એવી વ્યક્તિ પાસેથી જ મેળવવી જોઈએ. કારણ કે જેમ રાવળદેવ સિવાય કોઈ દાખલા વગાડી શકે નહીં, આપણા હિન્દુ ધર્મના જે ધાર્મિક વિધિઓ છે એ બ્રાહ્મણ સિવાય કોઈ કરી શકે નહીં. એ જ રીતે અમારી પાસે જે વહીઓ છે, આ વહીઓનું વાંચન, એમાં રહેલી માહિતી એ જન્મે બારોટ હોય એવી વ્યક્તિ પાસેથી મેળવવામાં આવે તો જ એ આપણને લાભપ્રદ હોય છે. તેમ છતાં ગુજરાતીઓ વિશે કહેવાય છે કે એ રણમાં જઈને રેતી વેચી શકે અને હિમાલયમાં જઈને બરફ વેચી આવે. એમ આ કંપનીઓ પણ એટલી બધી હોશિયાર છે કે એડવર્ટાઇઝિંગના માધ્યમ દ્વારા અને અલગ અલગ રીતે એડવર્ટાઇઝ કરી અને સાધુ સંતોના નિવેદનોને ટૂંકા ટૂંકા કટકામાં રજૂ કરી આપણી ઉપર એવું સાબિત કર્યું છે કે અમે આપને અમારી કંપનીના માધ્યમથી કુલદેવીની, આપના ગોત્રની, આપના ત્યાં થતા નિવેદની, એ કુલદેવીનું સ્થાનક ત્યાં આવ્યું છે, એ બધી માહિતી આપશું અને જે તમને લાભપ્રદ થશે. અને આપણે એ માની પણ લીધું છે. પણ એ જાહેરાતમાં તમે જોશો તો જોવા મળશે કે એમાં પણ વારંવાર બારોટના ચોપડા દર્શાવવામાં આવ્યા છે. એનો મતલબ એ કે એ પણ આ માહિતી બારોટના ચોપડામાંથી જ આપે છે અને એ જે આપે છે એ માત્ર માહિતી છે. જ્યારે તમે બારોટના ચોપડામાંથી બારોટના ચોપડાનું પૂજન કરી અને જે માહિતી મેળવો તો એ માહિતીની સાથોસાથ બારોટ આપને શીખ પણ આપે છે, બારોટ આપને આશીર્વાદ પણ આપે છે. એટલે આ જે કાંઈ માહિતી છે, અને બીજું અત્યારે તો કદાચ એ જે માહિતી આપશે એ ખરેખર બારોટના સાચા ચોપડામાંથી જોઈને જ આપતા હશે, પણ માંગ અને પુરવઠાનો સિદ્ધાંત એમ કહે છે કે જ્યારે આ માહિતીની આ માહિતી મેળવનાર વર્ગ વધી જશે અને આવતીકાલે એની માંગ વધી જશે ત્યારે ડુપ્લિકેટ ચોપડા બનવા પણ અસંભવ નથી. પછી માંગ અને પુરવઠાના સિદ્ધાંતને ધ્યાન રાખી અને એ આપનું કઈ અટક છે, આપની કઈ જ્ઞાતિ છે, એ ઉપરથી એ થોડા જ સમયમાં ડુપ્લિકેટ ચોપડા પણ બનાવી લેશે અને આપણને આ ખોટી માહિતી પણ આપશે અને આ ખોટી માહિતી આપણને લાભ કરવાને બદલે નુકસાન વધુ કરતી હોય છે. ત્રીજી વાત, મને ઘણા બધા મિત્રોએ કહ્યું કે આપ કહો છો કે હું યજમાન વૃત્તિ કરતા બારોટનો સેવા કરવા માંગુ છું, એને સાથ સહકાર આપવા માંગુ છું, તો આ બારોટને આપ કેવી રીતે મદદ કરી શકશો? એટલે મેં તમને કીધું કે એ પણ આપ જ જણાવો, કારણ કે મારે સંવાદ કરવો છે અને હું કઈ રીતે આપને મદદરૂપ થઈ શકું એ આપ જણાવો, કારણ કે હું સમય આપવા માંગુ છું. અત્યારે મારું યજમાન વૃત્તિ વિશેનું જ્ઞાન શૂન્ય છે એમ કહો તો પણ ચાલે, પણ આ ગુરુ પૂર્ણિમાના દિવસે એક યજમાન વૃત્તિ કરતા બારોટે બહુ સરસ કહ્યું કે તમારી પાસે ભલે જ્ઞાન ઓછું હોય, પણ એક ગુરુ, લગભગ કબીર સાહેબની એને મને વાત કરી કે કબીર સાહેબ પોતાની પાસે એક બે ત્રણ કાણાવાળો ઘડો રાખતા અને કોઈકે આવીને એને પૂછ્યું, જો કે સંતોને કાંઈ પૂછાય નહીં, તેમ છતાં જાણવા ખાતર પૂછ્યું કે આ ઘડામાં તો બે ત્રણ કાણા છે, તો એ કેવી રીતે પાણીથી ભરી શકાશે? તો કબીર સાહેબે બહુ સરસ જવાબ આપ્યો કે એ ઘડાને આનાથી પણ મોટું પાણી ભરેલું વાસણ હોય એમાં ડુબાડી દો, પછી જુઓ આ ઘડો ભરાઈ જાય છે કે કેમ. મારે પણ આ જ કામ કરવું છે. હું હવે પછીનો મારો તમામ સમય યજમાન વૃત્તિ કરતા બારોટના સંપર્કમાં આવી, યજમાનોના કોન્ટેક્ટમાં આવી અને યજમાન વૃત્તિ કઈ રીતે કરી શકાય, યજમાન વૃત્તિ કરતા બારોટોને કઈ રીતે મદદ કરી શકાય એ માટે જાણવાનો પ્રયાસ કરીશ અને એમાંથી જે કાંઈ જાણવા મળે એ આપ સમાજ સમક્ષ રજૂ કરીશ. અને બીજું કે આપણે જેમ ગુરુ હોય છે એમ બારોટ એ આપણા ગોત્ર ગુરુ છે. મેં તમને કીધું એમ ઘણા બધા બારોટોએ વૃદ્ધાવસ્થાને કારણે અથવા તો બીજી આજીવિકાના સાધન મેળવી લેવાને કારણે એ હવે આપણા ઘરે આવતા નથી. પણ જો એ નજીકના ભવિષ્યમાં જ એ લોકો આવવાના બંધ થયા હોય, બે વર્ષ કે ત્રણ વર્ષ પહેલા, તો આપ સામેથી એનો કોન્ટેક્ટ કરો અને એને કહો કે એ આપણને કઈ રીતે આપણા ઘરે આવતા નથી. જો એ વૃદ્ધાવસ્થાના હિસાબે આપણા ઘરે આવતા ન હોય, કારણ કે મને ઘણાએ એમ કીધું કે યજમાન વૃત્તિ એ ગુડાનો વ્યવસાય છે. ગુડા એટલે પગ. જ્યાં સુધી આપણા પગ ચાલે, જ્યાં સુધી આપણે યજમાનોના ઘરે જઈ શકીએ ત્યાં સુધી જ આપણને આજીવિકા મળી શકે છે. તો આ પણ આ યજમાનોએ ખોટું પાડવાનું છે. જો બારોટ આપણા ઘરે ન આવે તો આપણે એનો કોન્ટેક્ટ કરો, અને જો એ વૃદ્ધાવસ્થાને હિસાબે આપણા ઘરે ન આવતા હોય અથવા તો એનું મરણ થયું હોય અને એના વિધવા જીવતા હોય અને એના બાળકો તો આપણને ખબર છે કે અન્ય વ્યવસાયમાં ચડી ગયા હોવાથી એ આપણા ઘરે આવવાના નથી, અને બારોટ યજમાન સિવાય કોઈ પાસે માગતો નથી.
એ એના પોતાના દીકરા પાસે પણ માગતો નથી. હા, એને એના દીકરાઓ જમવાનું અને દવા દારૂનો ખર્ચો આપે છે, પણ એને કોઈ ધાર્મિક કાર્ય કરવું હોય, એને કોઈ બેનો દીકરીઓને આપવું હોય, તો આ માટે પોતાની પાસે પૈસા હોય તો એ પોતાની મનગમતી રીતે એનો ઉપયોગ કરી શકે. તો આજ તો મોદી સાહેબની કૃપાથી આપણે ડિજિટલ માધ્યમથી પણ પૈસા બાળકને મોકલાવી શકીએ છીએ. તો આપ એક વખત એક ગુરુ પૂર્ણિમા પર એવો પ્રયાસ કરી જુઓ. આપના બાળકને એના નંબર લઈ એના નંબર પર ગૂગલ પે કરો અને આ રીતે શીખ મોકલો. પછી જુઓ આ બાળક તમને કેવા આશીર્વાદ આપે છે અને આપણા જીવનમાં કેવી રીતે ખરેખરી શાંતિ, ખરેખર સુખ પ્રાપ્ત થાય છે. એ પ્રયાસ એકવાર કરવા જેવો છે. હવે આપણે બજુડ ગામમાં જે સંકલ્પ યાત્રા ફરી એના દ્રશ્યો નિહાળીએ. જય કનકાઈમાં.
તમે આવતા રહ્યો ને, તમે ઉભા રહ્યો, તમે બધા આવતા રહ્યો.
આવતા રહ્યો તમે દીકરીને બધાને. હા, અને છોકરાને ચાંદલો કરી દો.
પગું પીંછીને બોલાય લે. હાલો છોકરીઓ.
લખી નાખ જય કનકેમાં, લખી નાખ, લખી નાખ જય કનકેશ્વરી માતા.
હવ હવ લખી નાખો.
ગયા હતા?
હા, પગે લાગ્યા. ભાઈ પાછો સ્કૂલ વહી જવાનો છે, તો મેં કીધું ક્યારે નહીં જવાય, અત્યારે જઈ આવે.
એ હા હા,
બોલ શ્રી કનકેશ્વરી માત કી જય.
શ્રીફળ તો લઈ આવ્યા અમને. એ તો ભેગા જ રાખ્યા શ્રીફળ તો.
પણ સારું ખરેલા છે.
હા હા,
હા,
ઉખાડેલા
હા, તે વાંધો નહીં.
એ તો બધું કમ્પ્લીટ કરીને જ આવ્યા છે.
ગ્લાસ લેતા ભાઈ.
છે અહીંયા હાંસ દુખાવે.
ના ના,
ના ના, એ તો શ્રીફળ તો છે ને.
જોવારે જો રવડા થાય નવરાત્રીમાં.
વારે વાહ.
ફોટો છે.
હા, મારા ભાઈનો ફોટો છે
અરે નવરાત્રીમાં બહુ મજા આવે. નવરાત્રીમાં આવો ને બહુ મજા આવે.
એમ ને. હા, અમે પહેલી વાર જ આવ્યા છો.
હે.
જય માતાજી મારી માં.
પેલી વાર નવરાત્રીમાં તો બહુ મજા આવે.
હા, એ તો માતાજીનું ઓલું હોય ને.
ઓમ કનકાઈ તો જાય છે વર્ષ મટકાઈ.
હા,
ઉતાર લ્યો ફોટો.
અને અહીંયા તો મેલડીમાં છે.
હા.